તો ફરીથી સ્વાગત છે મિત્રો મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, તમને થંબનેલ જોઈને તો ખબર જ પડી ગઈ છે. હા મિત્રો, તો આપણે જવાના છીએ પરબધામમાં મેળામાં. તો એ પહેલાં આપણે પરબધામ થાય એ પહેલાં આપણે જઈશું ગામ પાનેલી મોટી, કારણ કે ત્યાં આપણે જે બાની દાદાની એની સમાધિ છે ત્યાં મિત્રો જવાનું છે. આપણે સમાધિ જોવા 12 મહિના એક વખત આપણે જવું જ પડે ત્યાં, એટલે આપણે જવાના છીએ. અને અષાઢી બીજ છે એના તરફથી મારા અને મારા પરિવાર તરફથી તમને જય રામાપીર. તો મિત્રો, આજે આપણે અષાઢી બીજ, તો આપણે અષાઢી બીજના તમને સંપૂર્ણ વિડીયો બતાવીશું. અષાઢી બીજના તમને બીજના દર્શન પણ કરાવશે રામાપીરને. એ પહેલાં દર્શન કરાવશું. એ પહેલાં તમે એને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો ને તો અમને ઉત્સાહ આવશે અને તમને નવા નવા વ્લોગ અમે બતાવી શકશું. એટલે અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એ પછી જઈશું આપણે પરબધામ મેળામાં. ત્યાં મેળો બંધ છે કે ચાલુ છે, શું મેળો છે, કેવી રીતના શું કરવાનું પરબધામમાં, એ બધું તમને બતાવશું મિત્રો. તો એ પહેલાં તમે ખાલી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરેલી છે ને તો અમને ઉત્સાહ આવશે તમને નવા નવા બ્લોગ બતાવવાની. તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, પહેલાં આપણે જઈ ગામડે, આપણે ત્યાં સમાધિ જુવારી આવી અને પછી જઈશું પરબધામ મેળામાં. એ તમને સંપૂર્ણ વિડીયો બતાવશું. એ પહેલાં અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હાલો મિત્રો, હવે જઈ સીધા. તો આપણી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. એમાં છત્રી ઉડી ગઈ. તો મિત્રો, એટલો પવન ને વરસાદ છે કે આપણી છત્રી પણ ઉડી જાય છે. તો હાલો મિત્રો, હવે સીધા મળી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છત્રીના વરસાદમાં છત્રીના પલટા પલટા બનાવવા માટે. અને જોઈએ, આ છે આપણી મેનારાણી. અને તમને યુટ્યુબ ચેનલ નામ ના યાદ રહે તો ફોટો પાડી લેજો મિત્રો, આપણે ગાડીમાં પણ લખાયેલું છે. અને આ આપણી ગાડી છે મિત્રો. હવે આ ગાડી લઈ જઈએ સીધા આપણે પાનેલી. ચાલો મળી રસ્તા. તો આપણે પહોંચી ગયા પાનેલી મોટી. અહીં રાખી દીધો વરસાદ ગાડી. આ વરસાદ બાકાજી ગયું બોલો. અહીં છે આપણા બધે પિતૃની સમાધિ. પપ્પાની આ જોવે છે બધું, કાંટા બાટા બાવળા બાવળા હટાવ્યા છે પપ્પા. ચાલુ વરસાદ છત્રી લે. તમે જોઈ શકો, આ છે પાનેલી મોટીનું શમશાન સમાધિનું બધાને. અને સામે નાના બાળકોનું મુક્તિધામ છે અને સામે પણ મુક્તિધામ છે. ત્યાં બધાને અગ્નિ સંસ્કાર દેવામાં આવે છે એમાં. તો ફાઇનલ મિત્રો, હાલ હવે આપણે સમાધિ જુવારી લઈ પછી આપણે મળીએ. Thank you.
તો મિત્રો, આ છે આપણા દાદાની સમાધિ ને એ તમને આખો વ્યૂ સમાધિ સ્થાનને બતાવ્યું. સામે બાની છે ને આ બધા આપણે સર્વ પિતૃ કહેવાય ને, સર્વની સમાધિ જે આપણા વડવા બધા એની સમાધિ છે મિત્રો, તમે જોઈ લેજો. પછી શું હોય, આપણે પણ સમાધિને જોવારવાનું ચાલુ કરી દીધું. સૌથી પહેલાં દાદાની સમાધિ ઉપર અબીલ ગુલાલ નાખ્યા. એ પછી આવી ગયા આપણે સીધા આપણી બેનની સમાધિ ઉપર અબીલ ગુલાલ નાખ્યા. પછી આપણે બાની દાદાની એમ કરી કરીને બધાય સર્વ પિતૃને આપણે અબીલ ગુલાલ નાખ્યા છે. પછી આપણે જુવારવાનું ચાલુ કરી દીધું મિત્રો.
તો આપણે તમે જોઈ લીધું, આપણે અષાઢી બીજના આપણે સમાધિના બધાને આપણે જે ગઈઢા હતા એના પૈકે પૈકે લાગ્યા, એને જુવારી લીધું.
આપણે દાદાથી ચાલુ કરેલું.
અને હવે આપણે જવાનું સીધા પરબધામ મેળામાં. એ પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરી તમને ઉત્સાહ આવશે, અમે તમને સારા સારા વિડીયો બતાવશું. તો હાલો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દો. હાલો મિત્રો, જય સીતા પરબધામ મેળામાં. તો એ પહેલાં પરબધામ મેળા પૂરી એ પહેલાં તમે એને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, આ વિડીયો બે જણાને શેર કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી રામ આપી દેજો. હાલો મિત્રો, આપણે પરબધામ જઈ. તમે પણ માનતા સબસ્ક્રાઈબ કરી દેજો ને સબસ્ક્રાઈબ કરશો ને તમને ઉત્સાહ આવશે, અમે સારા સારા વિડીયો બનાવશું. તો જય માતા આપણે. હાલો મિત્રો, હવે જઈ સીધા આપણે પરબધામ.
એટલે મિત્રો, હવે આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને આ મેળાનો ખૂબ બોલો જોવા માટે મિત્રો અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા મિત્રો, વિડીયો લાંબો થઈ ગયો એટલે આમાં જ બધું નથી હમાણું, એટલે આપણે હે ને પાર્ટ 2 બનાવશી. આપણે જે મેળામાં મોજ ને એ બધું કર્યું છે ને એ તમને પાર્ટ 2માં જોવા મળશે, એના માટે સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ પરબધામની આરતી ને એ બધું છે એ બધું તમને પાર્ટ 2માં જડશે. પરબધામની બધું એટલે બધું એટલું હતું આયોજન, સંતવાણી બંતવાણી બધુંય આપણે તમને બીજા પાર્ટમાં જોવા મળશે. એટલા માટે લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો હવે આપણે મળી સીધા પાર્ટ 2માં અને એના માટે લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો. જે રામાપીર માનતા એ તો સબસ્ક્રાઈબ કરે જ છે આપણે, તો પાર્ટ 2 માટે સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, મળીએ સીધા બીજા પાર્ટમાં.